નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના સમુદ્ર કાંઠા પરથી ચરસનું પેકેટ મળી આવતા ચકચાર મચી જવા પામી છે, જેમાં સુત્રાપાડાના GHCL company નજીકના સમુદ્ર કાંઠા પરથી જ આ પેકેટ મળી આવ્યું છે. ગીર સોમનાથના સમુદ્ર કાંઠા પરથી ચરસનું પેકેટ મળી આવ્યું છે. સુત્રાપાડાના GHCL company નજીકના સમુદ્ર કાંઠા પરથી આ ચરસનું પેકેટ મળી આવ્યું છે. ગીર સોમનાથ SOG, LCB, marine police દ્વારા આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. તો અગાઉ પણ ગીર સોમનાથના સમુદ્ર કાંઠા પરથી મોટી માત્રામાં ચરસના પેકેટ મળી આવ્યા હતા, જેમાં 1150 ગ્રામનું એક પેકેટ મળી આવ્યું. પોલીસ દ્વારા FSL માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. તો NDPS team દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.